નમસ્કાર મિત્રો, તમે સાંભળ્યું હશે કે નાની ઉંમરે કેમ આટલા એટેક આવે છે? કોઈ કહેશે રસીનું કારણ છે, કોઈ કહેશે કે એને વારસાગત હૃદયની હિસ્ટ્રી હતી એના માટે નાની ઉંમરે એટેક આવે. પણ મને એવું લાગે છે કે નાની ઉંમરે એટેક આવવાનું કારણ મોટા ભાગે ઓબેસિટી અને જૂની એસિડિટી હોય છે. કે ઓબેસિટી એટલે વધારે પડતું જે વજન છે અને સાથે તમારું વર્ષોથી તમને વાયુ અને પિત્તવાળી જે પ્રકૃતિ હોય એનાથી તમારું ડાયજેશન ખરાબ રહેતું હોય, એનાથી આ Heart Attack આવવાના ચાન્સ વધારે હોય એવું મને લાગે. હવે સાથે કે બ્લડ તમારું થીન રહેવું જરૂરી છે, કે પાતળું હોય તો સરસ રીતે હરીપરિભ્રમણ કરી શકે છે. અને સાથે જો લોહીની અંદર જે ચરબીનો ભાગ જે છે, જેને આપણે કોલેસ્ટ્રોલ, બેડ કોલેસ્ટ્રોલ, ટ્રાઇગ્લિસરાઇડ વગેરે કહેતા હોઈએ છીએ, એ પણ કંટ્રોલમાં લેવું બહુ જરૂરી છે. રસોડામાં જ એના ઉપાય છે. સિમ્પલ વસ્તુ છે, લસણ સૌ કોઈ જાણે છે. બીજું છે આદુ, જે પણ બ્લડ થિનરમાં ઘણું મદદ કરે. ત્રીજું તજ અને સાથે ગ્રીન ટી. આ બંને વસ્તુની અંદર પહેલું લક્ષણ આ બે વસ્તુનો ઉપયોગ છે, વજનને કંટ્રોલમાં રાખશે. 1 કિલો પણ વજન વધવા નહીં દે, ઘટે નહીં તો કંઈ નહીં, પણ વધવા નહીં દે. સાથે વજન ઘટાડવા માટે આ બે, સાથે હાર્ટ માટે પણ એટલું જ જરૂરી છે, હળદર પણ એટલી જ જરૂરી છે. તો આ જ વસ્તુ તમારા રસોડામાં છુપાયેલી જે વસ્તુ છે એનો તમે ઉપયોગ ચાલુ કરો, તમારે વજનને તમે નિયંત્રણમાં રાખો, જેનાથી તમારા હાર્ટ રિલેટેડ કોઈ ઇશ્યુ ના આવે. Thank you.